અનિયમિત પગારના ત્રાસથી કંટાળી આમોદ પાલિકાના સફાઈ કામદારો ૨૦મી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી પ્રતીક ઉપવાસ કરશે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ ૨૦મી જુલાઈથી સવારના ૮થી સાંજના ૬ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ કરશે, જેથી આમોદ નગરમાં શાસકોના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે.
ભારતીય સફાઈ મજદૂર સંઘ ભરૂચ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી. હું આપના માધ્યમથી જણાવું છું કે મારા આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે 3 માસ થવા આવેલા છે, પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી. ગઈકાલે તારીખે 18 તારીખ હતી, અમને જાણવાનું મળ્યું કે ભાઈ આમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે. અમે એમને રજૂઆત કરીએ કાઉન્ટરે એમને કે ભાઈ એક પગાર કરીને તમે શું કાજે બે પગાર આપો, કારણ કે બે પગાર આપો. આજે એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે એક જાતના સફાઈ કર્મચારી પર. અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ અમને બે પગાર આપો ને તમે આવતી તારીખ 20/7/2024થી અમે પ્રતિક ઉપવાસ પર આંદોલન પર જવાના છે. અને અત્યારે આપના મીડિયા માધ્યમથી અમે કહેવા માગું છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે. અમે કેટલીક ટપાલો લેખિત મૌખિક આમોદ નગરપાલિકાથી લઈ ને નિયામક સુધી, કલેક્ટર સુધી, આ દિન અમને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી. અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ અમને છે ને તમારી યુનિયનિટી નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે, એટલે સીધા સીધા કામ કર્યા કરજો. કારણ કે મારી પાસે પુરાવા છે, બે છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો તે કામ જઈને જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર એ કર્મચારી ધાકના માર્યા કામ કરી રહેલા છે. માટે આપના માધ્યમથી કહેવા માગું છું કે ભાઈ દરેક લાગતા વાગતા અધિકારીઓએ આમોદનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે.
VMP news Amod, think positive.